જ્યારે બી હું કોઈ જગ્યાએ ફરવા ગયો છું અને ફરીને પાછો આવું છું, એના બીજા દિવસના મારા બ્લોગની અંદર હંમેશા આવું જ હોય. જ્યારે ક્યાંક ફરીને આવો એટલે બીજો દિવસ કેવો બોરિંગ થઈ જાય ને, કે આપણી મેથી મરાવાની ફાઇનલ જ એમ. કોઈ કરતા કોઈ નહીં. મેં કર્યું હું આજે આ દુકાનથી પેલી દુકાન, પેલી દુકાનથી પાછું આ દુકાન, તો એ કોકને મળીએ, પણ આજે કોઈ મળ્યો નથી હું. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે કાય? Welcome to my YouTube channel Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે. શું લબડાય છે? કેબલ છે મારો. અને શું કહેવાય, ચલો બે ત્રણ દિવસે આપણી મોર્નિંગ ઘરે થઈ જાય, બરાબર. અમને ત્યાંના મમ્મીના ઘેર છે, બરાબર છે. તો let's go. ઉઠ્યો છું લેટ, પણ જઈશું, ચાય વાય પીશું, બરાબર. જોઈએ છીએ આજના દિવસમાં ક્યાં જઈએ, શું કરીએ, શું કામ છે. મને પોતાને ખબર નહીં કે શું કામ છે. તમને ક્યાંથી કહું કે ભાઈ મારે આજે આ કામ છે, કેમ કે મને જ ખબર નથી કે મારે આજે શું કામ છે. પણ કામ તો ઘણા હશે એમ કહેવાનો મતલબ એવો છે, કામ વગરનો દિવસ આપણો હોતો નથી. કાંઈકનું કાંઈક, કાંઈકનું કાંઈક, કાંઈકનું કાંઈક કામ તો હોય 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 ને હોય જ એમ. સો કાલે આરસીબી મેચ હાર્યું, મેચ જોઈ, પણ રાહુલ the great, ભાઈ રાહુલ આપણને આમ પહેલેથી પ્લેયર ગમે એમ. રાહુલ સરસ રમ્યો. ક્યાં આવી ચાવી? અહીંયા તો છે. સો ચલો let's go, જઈશું દુકાને, ચાવા પીશું, પછી જોઈએ ક્યાં જઈએ, શું કરીએ છીએ. આજે તો ઉન્નતિ બહુ ખુશ હશે, કેમ કે આ ચેન્નઈનો કપ્તાન આજે એમ એસ ધોની છે એટલે, બરાબર. હું સવારનો બેઠો છું ભાઈ શાંતિથી દુકાને, બરાબર છે. બોપલ મેચ વેચ જોઈએ છીએ. ધબકારા વધતા હશે ચેન્નઈમાં અત્યારે લોકોના. કાંઈ ગયો નથી એટલે કાંઈ શૂટ નથી કર્યું ને કે બતાવો તમને. જોઈએ મેચનો શું હાલ છે. હું નહીં આખી શાંતિથી મેચ વેચ જોશું, પછી જઈએ, દેખતે આજ ક્યાં કરતે. જ્યારે બી હું કોઈ જગ્યાએ ફરવા ગયો છું અને ફરીને પાછો આવું છું, એના બીજા દિવસના મારા બ્લોગની અંદર હંમેશા આવું જ હોય કે બીજા દિવસે હું ક્યાંય ગયો ના હો, આખો દિવસ મને કંટાળો આવે, મેં કાંઈ શૂટ ના કર્યું હોય, સવારથી સીધી રાતની ક્લિપ હોય. આજે મારે કંઈક પાછું એવું જ છે કે મારા બ્લોગની અંદર આજે કંઈ શૂટ નથી કર્યું, આ બીજી જ ક્લિપ છે. કહેવાનો મતલબ કે હું ક્યાંય ગયો જ નથી ગાઈઝ. હું આવ્યો સીધો ગયો, શું કહેવાય, જી ટુ બી ફેશન નિકોલવાળા શોરૂમે, નિકોલવાળા શોરૂમથી પછી હું ગયો બોપલવાળા શોરૂમે. રસ્તો તો તમને મારથી બતાવાય નહીં, કે તમને યાદ રહી જાય તો ગોખાઈ જાય, રસ્તા બધાય જોયા હોય. સો ક્યાંય નહીં ગયો, જો કાંઈ શૂટ નથી કર્યું. મને લાગી છે ભૂખ, એટલે હું જાઉં છું ખાવા માટે. ગોટાળો ખાવો છે, મને આજે ઈચ્છા એવી થઈ ગઈ ગોટાળો ખાવો. કાલે ગયા હતા પણ થોડી ના મજા આવી, એટલે આજ ફરી ખાવાની ઈચ્છા છે તો ખાઈ લઈએ. સો let's go, ખાઈ લઈએ પહેલાં થોડું, પછી જોઈએ છીએ શું કરીએ છીએ, બરાબર છે. Vlog છે નાનો, પણ નાનો નાનો બનાવ્યો તો છે જ એમ. જ્યારે ક્યાંક ફરીને આવો એટલે બીજો દિવસ કેવો બોરિંગ થઈ જાય ને, કેવો કંટાળો પણ હે, માંડ માંડ દિવસ ગયો છે આજે, ક્યાંય ફરવા જ ના જવાય જીવન.
દાડો કાઢો કેમ ના? કેવો આનંદ હતો નહીં?
આજે પેલું છે, ઉતરી ગયેલું આજે.
ખબર નહીં.
ખબર નહીં મને, પણ આજે ઉતરી ગયેલું હું લાગે તાર.
હે ભાઈ, કેવો આનંદ હતો નહીં? સર કઈ ખાશો?
આ
સર શું ખાશો?
શું ખાશો, કેટલું ખાશો, કયું કયું ખાશો?
આવો. હા સર, રૂમમાં મોકલાવું કે તમે આવશો અહીંયા? એની માન જો ચાલતા ચાલતા આવશો.
આટલું આટલું તો ઘરવાળા નથી પૂછતા હે તને, જેટલું રિસોર્ટ વાળા પૂછે.
નહીં પૂછતા ને પ્રેમથી ખાવું છે?
અને કેટલું સારું જમવાનું. હા, ખાવું એટલું જ કહેવાનું, વધારે નહીં, બગડવું ના જોઈએ.
શું ખાશો? હા,
બીજી વાર બે વાર લઈ દે.
બહાર ખાઈને ના આવતો પેલો તો આપડે બગાડો તો હું કઈ વાંધો નહીં સર.
તો ભાઈ જ્યારે કિસ્મત સાથ ના આલે ને ત્યારે આવું જ થાય. વેલા ઘેર આયા કે કંઈક જોશું ને પછી હુઈ જાશું એમ. એટલે ટૂંકમાં આજના દિવસની અંદર એવું લખેલું જ છે કે આપણી મેથી મરાવાની ફાઇનલ જ એમ. એટલે સરા નેટફ્લિક્સ વાળાએ આવી એરર બતાવે છે યાર. વાઈફાઈ કનેક્ટ છે, જો ને તું, વાઈફાઈમાં તો કોઈ પ્રોબ્લેમ નથી, ના કે મારા મોબાઈલનું નેટ ના ચાલે, વાઈફાઈ ના ચાલે.
વાઈફાઈ નું બતાવે છે કમ્પ્લીટ જ.
ગ્રીન સિગ્નલ બધા ઉપરવાળા,
વાઈટ છે.
હા એ ગ્રીન હોવું જોઈએ ને, હા કે વ્હાઈટ હોવું જોઈએ?
હા ને, વાઈટ જ છે, વાઈટ જ રહે.
ફાઇનલ
હા હા, વાઈટ જ રહે ભાઈ. હા, વાઈટ જ રહે.
ખબર નહીં ભાઈ, પણ કાંઈ ચાલુ થતું નથી. એટલે ઇન શોર્ટ નેટવર્કમાં જ પ્રોબ્લેમ છે એવું મને લાગી રહ્યું છે.
કાલનું છે, કાલનું.
બટ કશો વાંધો નહીં ભાઈ, આજનો દિવસ અમારો આટલો નાનો અમથો આવી રીતે પત્યો છે. સૂઈ જશું, બીજું તો કાંઈ કરીએ નહીં જીવનમાં, સૂઈ જશું એમ. તો guys bye bye, good night, do whatever you want to do man. થોડી ઘણી ગાળો આપતા જજો, કશો વાંધો નથી આજના દિવસમાં આપણને. કે Vlog જ નથી બનાવ્યો તો ભાઈ શું થવાનું છે એમ. કોઈ કરતા કોઈ નહીં, મેં કર્યું હું આજે આ દુકાનથી પેલી દુકાન, પેલી દુકાનથી પાછું આ દુકાન, ત્યાંથી આપણે બે ખાવા ગયા, તોથી હું અહીંયા બસ ઉઠ્યો જ આજે બાર વાગે પછી હું તો એ કોકને મળીએ, પણ આજે કોઈને મળ્યો નથી હું. એ ભાઈ આવું બધું થયું છે એમ. So guys bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.